અનુષ્કા શર્મા અને વિરાટ કોહલી તે કપલ્સમાંથી એક છે કે જેઓ પોતાના પરિવાર અને પર્સનલ લાઈફને હંમેશા લાઇમલાઇટથી દૂર રાખતા જોવા મળે છે. આ દરમિયાન કપલનો એક વિડીયો viral થઈ રહ્યો છે કે જે લંડનમાં આયોજિત એક કીર્તનનો છે. અનુષ્કા શર્મા અને વિરાટ કોહલી લંડનમાં યુનિયન ચેપલમાં આયોજિત કૃષ્ણાદાસ કીર્તનમાં સામેલ થયા હતા, જેની થોડી તસવીરો ઇન્સ્ટાગ્રામ પર એક્ટ્રેસે શેર કરી છે. આ ઇવેન્ટ્સમાંથી એક વિડીયો viral થયો રહ્યો છે, જેમાં કપલ ભક્તિમાં લીન થયેલું જોવા મળી રહ્યું છે. ક્લિપમાં અનુષ્કા શર્માને જય રામ શ્રી રામનો જાપ કરતા જોઈ શકાય છે, જ્યારે વિરાટ પોતાની આંખ બંધ કરીને બેઠેલા જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે વિરાટ કોહલી પોતાના પરિવાર એટલે કે પત્ની અનુષ્કા શર્મા, દીકરી વામિકા અને દીકરા અકાય સાથે લંડનમાં છે. થોડા રિપોર્ટ્સમાં દાવો કરવામાં આવ્યો છે કે કપલ હવે કાયમી લંડનમાં શિફ્ટ થવાનું પ્લાનિંગ કરી રહ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.